નમસ્કાર. વોર્ડ નંબર બેના ખાસ કરીને નવી મિલકોલોની, જૂની મિલકોલોની, ગોડાઉન રોડ અને શિવાજી પાર્ક, આ ચોમાસાની અંદરમાં જ્યારે પાંચ પાંચ દિવસ સુધી જે પાણી ભરાણા અને પાણી ભરાવાથી જે પ્રજાજનોની જે હાલાકી થઈ છે, એ હાલાકી જોઈને મને એમ થયું કે ખરેખર આ મારા વિસ્તારના લોકો આ પાણીની અંદરમાં પાંચ પાંચ દિવસથી આ સબળે છે. ત્યારે મેં જે એક મુહિમ ઉપાડી અને જે કલેક્ટર સાહેબ સુધી મેં રજૂઆત કરી કે સાહેબ, અત્યારે અમારી પોઝિશન આ છે અને તમે તાત્કાલિક અમને રિલીફ આપો અને આ પાણી તમે દૂર કરવા માટે થઈને તમે પગલાં લ્યો. ત્યારે કલેક્ટર ઝવેરી સાહેબે તુરંત જ ચીફ ઓફિસર ગિરીશ સરૈયા અને મામલતદાર યુવી કાનીણીને મોકલી અને રાત્રિના બાર વાગ્યે અમે લોકેશન ઉપર ગયા અને લોકેશન જોઈ અને બીજે દિવસે જે અમે ટ્રેક આખો તોડાવી અને પાણીનું અમે જે નિકાલ કરેલો જે ભાટી એને, તો ખરેખર મિત્રો, મેં તમારા માટે થઈને મેં દિલો જાનથી મેં બે દિવસ સુધી હું પાણીની અંદરમાં રહીને મેં તમારી વચ્ચે રહીને મેં તમારા પ્રશ્નને મેં સોલ્વ કર્યો છે. કારણ કે મને પણ દુઃખ થયું, કારણ કે મારા વિસ્તારના લોકો પાણીની અંદરમાં રહે તો મને પોતાને ભલે હું નાનો કાર્યકર છું, તેમ છતાં પણ મને એમ થયું કે ના, ખરેખર આ આટલું બધું તો અન્યાય આપણે સહન કરી જ ન શકાય. કારણ કે વાંકાનેરનો એક પણ રાજકારણી અહીંયા ફેંકો નથી. તમારે એ પાંચ પાંચ દિવસ સુધી અમે જે મિલ કોલોનીના જે રહેવાસી જે છે તમામ બિચારા પાણીની અંદરમાં રહ્યા છે, ત્યારે વાંકાનેરના કહેવાતા તમામ રાજકારણીઓ અત્યારે પોતાના મત માંગવા માટે થઈને અત્યારે રેલીઓ કાઢી રહ્યા છે. ત્યારે મારે એમને જવાબ આપવો છે કે તમે તે દિવસે ક્યાં ગયા હતા જે દિવસે પાંચ પાંચ દિવસ સુધી મિલ કોલોનીના, શિવાજી પાર્કના, ગોડાઉન રોડના, નવી મિલ કોલોનીના માણસો જ્યારે પાણીની વચ્ચે હતા ત્યારે તમે ક્યાં ગયા હતા? રામકૃષ્ણ કોર્ટની બાજુની અંદરમાં જે દલિત સમાજના લોકો છે એને એના પણ જ્યારે પાણીમાં હતા ત્યારે તમે ક્યાં ગયા હતા? એને મેં આખી દસ્તો મેં એને કીટ આપી રેશન કાર્ડની અને મેં એને રિલીફ પણ મેં એને આપી છે. તો મિત્રો, આજનો મારો બીજો વીડિયો એટલો છે, તમને જે મારા મતદાર ભાઈઓ છે એને મારે એ બતાવવું છે કે જે તમને આ પાણીની અંદરમાં હતા અને જ્યારે ખાસ કરીને એ પ્રસંગે મેં ડ્રોનથી મેં એનો વીડિયો ઉતાર્યો છે અને ત્યારે મારું બે લાખનું ડ્રોન પણ ઉડી ગયું હતું, કારણ કે વરસાદની અંદર પવનમાં, તો પણ મને બે લાખ મારા ગયા તો પણ મને વસૂલ છે કે મારો મેં મારા મારા વિસ્તાર માટે મેં કામ કર્યું છે. મિત્રો, તો તમે આ વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે કે ખરેખર ભાટીભાઈએ કેટલી મહેનત કરી છે. રાત્રિએ ઉજાગરો કરી અને તમારા માટે મેં કામ કર્યું છે. મિત્રો, તો તમે સોળ તારીખે તમે કોંગ્રેસનું નિશાન, પંજાના નિશાન ઉપર તમે ચારે ચાર બટન દબાવી અને મારી પેનલને વિજયી બનાવો એવી દરેક મારા મતદારોને, વોર્ડ નંબર બે ના તમામ મારા મતદારોને મારે વિનંતી છે, કારણ કે દરેક વિસ્તારમાં જે વિશીપરાની અંદરમાં મેં કામ કર્યું છે, ગોડાઉન રોડ ઉપર પણ મેં કામ કર્યું છે, મિલ પ્લોટમાં મેં કામ કર્યું છે. હું દરેક મારા જે મતદારો છે એના માટે હું કામ કરું છું અને કામ કરતો રહીશ. માટે તમે મને જે તમારા એક એક મતની જરૂર છે મિત્રો, તો તમે બધા જ કોંગ્રેસના નિશાન ઉપર, પંજાના નિશાન ઉપર, ચારે ચાર અમારી પેનલ છે, એને તમે મત આપી અને વિજય બનાવો એવી બધાને અભ્યર્થના. વાંકાનેરમાં છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ પડવાના કારણે ખાસ કરીને મિલ કોલોની, જૂની અમરસિંહજી મિલ્સ પાસે આવેલી જૂની મિલ કોલોની અને નવી મિલ કોલોનીનો થોડો ભાગ અને ગોડાઉન રોડ અને શિવાજી પાર્ક સોસાયટી અને એની બાજુની એક સોસાયટી, આવી ચાર પાંચ સોસાયટીઓ સહિત અને મેઇન જે રેલવે સ્ટેશન જવા માટેનો જે હું આ બતાવું છું, આ મેઇન રોડ જે છે રેલવે સ્ટેશન માટેનો, ચાર દિવસથી આ બ્લોક થઈ ગયા છે અને અહીંયા ચારથી પાંચ પાંચ ફૂટના પાણી ભરાણા છે, જેથી કરીને ચાર દિવસથી આ કોઈ તંત્ર ધ્યાન આપતું ન હતું. અને જે શરૂઆતમાં ચીફ ઓફિસર અને મામલતદાર સાહેબને કહેવામાં આવેલ તો તેઓ પણ અહીંયા આવી અને થોડુંક પાઇપને એવું મૂકી અને એનું પાણીનું જરા નિકાલ માટેની એની પ્રાથમિક ઓલી કરેલી, પણ તેમ છતાં એમની કારી ફાવી નહીં અને પાણી એમને એમ જ રહ્યું, કારણ કે વરસાદ પણ સાથે ચાલુ હતો એટલે પાણી નીકળવું બહુ મુસીબત જેવું હતું. એટલે કાલે સાંજે મેં મને એમ થયું કે ખરેખર આપણા વિસ્તારના લોકો અત્યારે આટલું બધું ચાર ચાર દિવસથી આ પાણીની અંદરમાં જીવે છે, પાંચસો માણસો આજે. એટલે તરત જ મેં કલેક્ટર શ્રી કિરણ ઝવેરી સાહેબને ફોન કર્યો અને તાત્કાલિક અને જે આપણા કમિશનર જે છે, જે જાની સાહેબ છે, કમિશનર જાની સાહેબને પણ મેં ફોન કરેલો અને ખરેખર કિરણ ઝવેરી સાહેબે તરત જ આ વાત ધ્યાને લીધી. પોતે મિટિંગમાં હતા તેમ છતાં મેં કીધું સાહેબ મારી વાત તમારે સાંભળવી જોશે અને મારી વાત સાંભળી એમને કીધું કે હું ગઢવી સાહેબને પ્રાંત અધિકારીને કહું છું અને તેઓ તાત્કાલિક તમારી બધી વ્યવસ્થા કરી આપે છે. અને પ્રાંત અધિકારી સાહેબે તરત જ મામલતદાર શ્રી યુવી કાનાણી અને ચીફ ઓફિસર ગિરીશ સરૈયા સાહેબને રાત્રે અગિયાર ને બાર વાગ્યા સુધી અહીંયા મિલ કોલોનીમાં મોકલી અને તાત્કાલિકના ધોરણે આ જે વિસ્તારમાંથી ગમે તેમ કરીને પાણી નીકળવું જોઈએ.
ભરવાનું, નહીંતર અહીં ક્યાં કોઈ દિવસ આટલા પચાસ વર્ષમાં નથી.
નથી કોઈ દી સાહેબ અમારે
હા, કોઈ દિવસ નથી. બસો અઢીસો મકાન છે અહીં નથી અમારે અહીં. હવે બધા જૂની ઉપર વધારે એટલે હા, પણ એ તો હવે બીજું હું
કુંડીઓ બધી ખાલી પડી છે, બિચારા અંદર પડે છે. શું જે તમે અહીંથી તમે વચ્ચેના જે આટલા રોડ છે અહીંયા લગી તો બરાબર છે, પછી તો તમારે છે ને તમે જઈ નથી થતો.
કોઈ દી પાણી આમાં ફક્ત આ જો આ રિક્ષા રહી ને, હા, એની આગળની જે સોસાયટી છે એમાં પાણી ભરાય.
હા
ચાર પાંચ ઇંચ વરસાદ પડે ને, બરોબર.
હમ
બાકી આ
હા કોઈ દિવસ આ પહેલી વાર
આ જે ડુંગળીમાં જે આ લાઈટ દેખાય ને ત્યાંથી પાણી સામેની સાઈડ અને સામેની સાઈડથી પાણી આગળ જાય, એ પુલ બંધ કરી દીધું.
હા, એ બંધ કરી દીધું સાહેબ ત્યાં.
એ પુલ બંધ કરી દીધું, જૂનો પાણી નિકાલ.
હા, પુલ બંધ કરી દીધો કોઈ પાણીનો નિકાલ જ બંધ કરી દીધું સાહેબ. અત્યારે સાહેબ એક એક ઘરે સાહેબ પાંચ પાંચ ઇંચ બધે પાણી ભરાણા છે.
તો પાંચ પાંચ દોઢ દોઢ ફૂટ, દોઢ દોઢ ફૂટ છે.
હા સહી, હા હા, બધું સહી, હા બસ
અરે મારા ઘરે કશી ફૂટ ભર્યું છે. બહુ પરિસ્થિતિ ખરાબ છે સાહેબ.
સહી. અરે
આ ગાડી આવી જાત મારે. ગાડી તો હાલે, ગાડી તો
ઓયા નહીં જાય સાહેબ હો. પછી આ આગળ જે રહ્યું ને અહીંયા પછી અહીંયા તો અહીંયા આટલા કેડ કેડે માણસ સાહેબ.
આગળ આવું લાઈટ થાય ને. હા,
હા
રસ્તો હે ને પાકો.
હા, પણ અહીંયા અહીંયા લગીન છે સાહેબ, અહીંયા
વાંધો નથી. એમાં હું
હા ત્યાં લગીન જાય. હા પછી, હા પછી અહીંયાથી તો પછી આટલા આટલા છે સાહેબ.
ત્યાં જવાય, ગાડીઓ જાય ને
હા હા, ડિવાઈડર પછી હા બધી ગાડી નો હાલે સાહેબ.
બોલેરો હોય ને વહી જાય. બોલેરો સ્પીડમાં રાખવી પડે, વહી જાય.
હા, આપણે અહીંયા લગીન તો જવાશે સાહેબ, આપણે અહીંયા લગીન તો જાય.
બોલેરો
અરે નો નો તમારે કઈ વાંધો ન આવે, ત્યાં લગીન તો કરે. હા પછી સાહેબ અહીંયા જો લાઈટ એવી નથી અંદર જેવી, સમજ્યા?
અત્યારે બે
પાણી છે બાકી કોલોની બની પાણીની કોલોની થઈ ગઈ. હવે આપણા જીમમાં આમ તો જતું ને સાહેબ, પાણી આપણે વચ્ચેમાં જો આવે ને સાહેબ તમારે તો બેસી જાય. વચ્ચે જે છે ને વચ્ચેમાં તો આટલા આટલા પાણી છે, ખબર છે કે સાહેબ નીકળે છે તો વાંધો ન આવે. હા.